આજે તો અમરેલી તુલસી પાર્ટી પ્લોટમાં ગયા અને જામે જામો પડી ગયો. સર્વ સ્વાગત છે મિત્રો તમારું બધાનું આપણા મિની વ્લોગમાં. બધા માટે મિત્રો નક્કી કરીને નાખ્યું જવાનું છે અમરેલી પાર્ટી પ્લોટ. પછી હું બે પગ વાળી ફોર્ચ્યુનર લઈને મૂકી ઉભા રોડે. અમરેલી પકડી દીધા, પણ આવડા ક્યાંય હક થાય નહીં. એટલે પેલા ફોટો પાડો મારો. એટલે જેમ ફાવે એમ રમે છે. હું આપણો ફોન નાખી દીધો ખિસ્સામાં, બીજાના ફોનમાં વ્લોગ ઉતરણ કર્યો ચાલુ. કેમેરામેન થોડોક વીઆઈપી છે, ચાલુ ફોન આડો કરી નાખે. બોલો, ઉભો રહ્યો, સીધો કરું. આપણે ગામડા વાળા છે, રમી નહીં કરતા તો ડબલ રાઈડો નાખવાની. ગામડા કરતા તુલસી પાર્ટી પ્લોટમાં થોડી ઘણી મજા તો આવે હો. રમી રમીને એને રાયડું નાખી નાખીને બોજ પડી ગયા, હવે ખસકાવીને છે ઘર બાજુ. વાંટા બાબલિયા ગોઠવાઈ ગયા ગાડીમાં, વેતી કરો એટલે ઘરે જઈને હુઈ જાય. તો હાલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. વ્લોગ ગમ્યો તો ફોલો કરતા જજો.